ફ્રેન્ડ્સ, આ જુઓ ઊંટ, મારા ગામમાં ઊંટ આવ્યા છે. તો ફ્રેન્ડ્સ, આ જુઓ, આ એની સાઈડ જે દરવા બધા બોક્સા ને પેટીયું ને એ છે ઈ સ્પોટ. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, ગેસ કટરથી કાપે છે ભાઈ. મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, ઘણા દિવસ પછી રહીને આપણો વિડીયો આવે છે, કેમ કે કંઈક બનાવવાનું કોન્ટેન્ટ નહોતો, તો પછી એની બધું બતાવું તમને તો તમે પણ બોર થઈ જશો, એટલે કાંઈ હતું નહીં બતાવવા જેવું. અત્યારે પણ આપણી દુકાને જ છું, કાંઈ છે નહીં, તો ક્યાંક પણ આજે કંઈક હશે, કાંઈ એવું હશે તો હું તમને બતાવીશ. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સવારના 9 અને અત્યારે હવે ઠંડીનું થોડીક ઠંડી બે 3 દિવસ થયા, ઠંડી થોડીક વધી ગઈ છે. તો અત્યારે સવારના 9, 10, 10, 11 વાગે ખન આપણા પાસે કામ આવે ત્યારે થોડુંક રેસ્ટ કરશું, તડકા સુરજ દાદાનું થોડુંક વિટામિન સી લેશું ને પછી થોડુંક કામ કરશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો તમે, એકદમ હજી ચાલુ પણ નથી કર્યું. આપણી જો પ્રેશર લાઈન છે ત્યાં જ પડી છે, ચાલુ જ નથી કરી. આ આપણો વોશિંગ સેન્ટર છે. આ નીચે ધોવા માટેનું છે, ત્યાં પગથિયા છે, આ નીચે ધોવાનું માટે છે. ને પાણીનો નિકાલ આ બાજુ થાય, જે નીચેથી પાણી જાય ને તે આ બાજુ થાય, અહીંયાથી વયો જાય. તો ફ્રેન્ડ્સ, તમે જે આગળના વિડીયોમાં તમે જોયો હશે, જે હાઇડ્રોની મદદથી જે કેબિન ઉતારી હતી તે કેબિન આ પડી, ઉતારીને આ બાજુ રાખી દીધી છે. અને મેં તમને કીધું ને વિડીયોમાં કે આ વાળી કેબિન ચડાવશે. આ જુઓ કેવી બની ગઈ આખી. આને પછી જેસીબીથી ઉપર ચડાવી, પછી હાઇડ્રો ચાલે ગયો હતો, તમે વિડીયોમાં જોયો હશે. તો આ પણ પ્લાયું, આ પ્લાય નવી આખામાં નવી જ આવી છે, ઉપરવાળી ઈ જ છે, આખામાં નવી જ પ્લાય આવી છે. અને આ કેબિન એકદમ રેડી થઈ ગઈ છે. સ્ટારિંગ ને રાઇટર ને એ નથી, સ્ટારિંગ પણ નથી. હવે એ પોતે મેકેનિક આવશે એ કરશે. અંદરનો કંઈક આવું છે.
તો ફ્રેન્ડ્સ, આપણા પાસે આ ગાડી આવી છે ચેચીસ ધોવા માટે, કેમ કે ગિરીશ કરાવવો હશે. આ જો ચેચીસ છે ને એ ધોવી છે, આખી નથી ધોવી પણ ચેચીસ ધોવી છે. ફ્રેન્ડ્સ, આ જુઓ ઊંટ, મારા ગામમાં ઊંટ આવ્યા છે. કેટલા બધા છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે જઉં છું આપણી દુકાને. અત્યારે વાગ્યા છે બપોરના 2 અને 1 વાગે જમવા ગયો હતો અને હવે અત્યારે જઉં છું દુકાને. ફ્રેન્ડ્સ, આ આપણા પાસે ટ્રક આવી છે, ટાયર જ નથી, એક એક ટાયર છે. ફ્રેન્ડ્સ, આ આવી રીતે છે ધોવા માટે, પણ કલર કરવો છે. તમે જોઈ શકો છો એકદમ બનીને આવી છે, કલર કરવો હશે ઉપર. તો હવે ફ્રેન્ડ્સ ધોઈ લઉં. તો ફ્રેન્ડ્સ, આખી કમ્પ્લીટ થઈ ગઈ છે ગાડી એકદમ, નીચે કેબિન અંદર કે નીચે ચેચીસ બધું કમ્પ્લીટ વોશિંગ કરી નાખી છે. ફ્રેન્ડ્સ, એકદમ કમ્પ્લીટ કરી નાખી છે ગાડી, જે તમે આગળ વિડીયોમાં તમે જોયો હશે. થોડીક હવે ઠંડી પણ લાગે છે, કેમ કે હવા થોડીક લાગે છે, તો આ પલળેલો છું એટલે થોડીક વધારે લાગે. તે ત્યાં તમને બતાવું કે આખી કેબિન જે તમે વિડીયોમાં જોયો ને, જે સાઈડમાં પડી હતી, એ કેવી કરી નાખી, એકદમ વીખી નાખી છે. બતાવું તમને. તો ફ્રેન્ડ્સ, આ જુઓ, આ એની સાઈડ જે દરવાજાવાળી સાઈડ હોય એ વીખી નાખી, પછી સાઈડના પતરા, પછી આ બધા બોક્સા ને પેટીયું ને એ છે. આ ડિસ્પોર્ટ. હવે આ છે પીઠ, પાછળવાળી પીઠ. આ સળગેરું અને ગેસ કટરથી તોડ્યું છે.
બધું વીખી નાખ્યું છે. ના ના, આ જુઓ ફ્રેન્ડ્સ, આ સામે પતરું હે, આ સાઈડનું જે પતરું, આ વાળું જે માથે લાગે. બધું આખી વીખી નાખી. આ બંગાળમાં જશે બધા. ફ્રેન્ડ્સ, બસ આપણા વિડીયોને બસ આટલું જ રાખીએ. તો તમને વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો મળીએ નવા વિડીયોમાં.